હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો બધા મજામાં જ છે. તો શું કહો મિત્રો, આજના મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે દિવસ મેં ધાબા પર સીધા નાહી ધોઈને ફ્રેશ. તો અત્યારે જો આ ધાબાનો નજારો નીચેનો. આપણે ઓપ્પો રેનો છે ને, એ મોબાઈલમાં આપણે છે ને ઝૂમિંગ કરીને જોવાનું છે, કેટલું ઝૂમિંગ થાય એમ. જો ટાવર છે ક્યાં હતો, આપણે એને અહીંયા લઈ દીધો. ગેસમાંનો નજારો છે ને ભાઈ, આવો કંઈક હોય મસ્ત મજાનો. જો આપણે શ્રી પ્રજનને ઝૂમ કરવાનું. જો નાળિયેર એક, જો આ નાળિયેર છે જો. ને એક અહીંયા છે. આપણે મસ્ત મજાના નાહી ધોઈ તૈયાર થઈ અને વાડી આવી ગયા છીએ. જવાનું તો દુકાને, દુકાને રાખ્યું બંધ. અને આપણે જો ભાઈ વાડીએ કપા વીણવાનો છે કાલે, એટલે સ્પેશિયલ પહેલાં અત્યારે આટો મારી ગયા, કારણ કે કેવો તૈડો છે એ માટે થઈને જોવા. તો જો આપણે બતાવી દઉં કપા અમારી ખેતરમાં કેવો તૈડો એમ. જો આ બધો કપા છે અને આ આપણે વીણવાનો છે. જો કપા બહુ નાનો નાનો છે, મોટો મોટો તો નથી. જો આવો તળી ગયો છે ફૂલ, એટલે આપણે છે ને આને કાલે વીણવાનો છે. અત્યારે હું અને તુષાર સાહેબ બે આવ્યા હતા. વાડીનો નજારો આમ કોકને એમ લાગે નહીં, હિંચકો બિસ્કો બધું એમ ટાયરનો જો આમ દેશી જુગાડ આપણો મસ્ત મજાનો. આપણે એકાદો હિંચકો ખાઈ લઈએ. બેહાતું નથી ભાઈ, હરખું બેહવું જોઈએ હો. હા, આમ મને એમ લાગે કે આ ટાયરમાં ઓલું ભાઈ આમે નહીં ફાવે, આમ જ ફાવે છે. એક વાડ લે તો આમાં કાંઈ મજા નહીં આવતી, કેમ બેહવામાં શીખવે તમે? કવાડ જો આવે તે હાલો આવે. આ ટાયર નખરા કરું છું હું, સડાતું નથી મારતી. હા, કવાડ આવી ગયો. લે તો કવાડ, આમાં એક હિસકો ખાતા પદડી પદડીમાં મસ્ત મસ્ત મજા આવી જાય. લે આમ કેવો મસ્ત હિસકો હાલે. તો આપણો દેશી જુગાડ છે ભાઈ. એની ભાઈ લેને એક એક ખાની. હા હાલ હાલ તું બનાવ. હાલ હું હિસકો ખાવો ઉભા રહો પેલા, કેવી રીતે સડું આવી રીતે ને?
હા, એમ સડી જાય ને.
હાલો ભાઈ, પદડી પદડી હાલો, પદડા પદડી હાલો ભાઈ. આ તો હાલો, આ તૂટે નહીં ને કે મારે આમને કઈ ભાંગી જાય. પદડી પદડી હિસકો હાલો ને, બાકી કાંઈ ન ઘટે આમ. બસ લે મારો ભાઈ, હા લે પદડી પદડી.
અને સાહેબ બ્લોગ ઉતારતા, મેં કીધું ભાઈ થોડોક મજાક કરી લઉં. તો ચાલો જો સાહેબ છે ને, હવે આપણે રોડે રીલ બનાવવાની છે ઇન્સ્ટામાં મૂકવા માટે. તો એમાં અમારે શું કહેવાય, તુષાર સાહેબની આઈડી છે તુષાર કવાડ અને મારી આઈડી છે મહિલો સાયર. તો શું કહેવાય, તમે ફોલો ન કર્યો હોય તો ઇન્સ્ટામાં ફોલો કરી લેજો. ઓકે મિત્રો બધાય. તો અત્યારે હવે જો શું કહેવાય, આપણે ઝટકા શરૂ કરી દેવાનું છે. અહીંથી ઝટકા શરૂ કરી અને આગળ હવે રીલ એક શૂટ કરવાની છે. તો આપણે અહીંથી ઝટકા શરૂ કરી દઈએ. હાલો કરી દીધું, ફટફટ બોલશે, હજી વાર લાગશે. તો જાય છે બે ભાઈ. ઓલા વિડીયોમાં તો ભાઈ મજાક જ હતી હો, કાંઈ એવું સુસાઇડ બ્રેડ આપણે નહીં કર્યું. આપણે તો ખાલી ઓનલી ફોર મજાક જ કરી હતી દાંત કાઢવા માટે એમ. બાકી એવું બાકી અમે નથી કરતા કાંઈ. હું કેવું કહેવાય, સાચી વાત ને? હા એમ. ને આ જો અમારો દેશી માસડો મેળો, કાંઈ ન ઘટે ભાઈ. ને વિરાટ છે ને મારો ભાઈ બંધ હતો એટલે મેં વિરાટનું નામ લીધું ભાઈ. એમાં બોલવામાં થોડોક મિસ્ટેક થઈ ગઈ, કાંઈ વાંધો નહીં. હા આપણો સકડો પીડ્યો છે, સકડો.